નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું ભરત ગુપ્તા. આજના મુખ્ય સમાચારમાં એક મહત્વપૂર્ણ વિવાદની વાત. કલોલના રેલવે પૂર્વ વિસ્તારમાં આવેલી સ્વસ્તિક સોસાયટીમાં મોબાઈલ ટાવર સ્થાપના માટેનો વિવાદ ઊભો થયો છે. કલોલના રેલવે પૂર્વ વિસ્તારમાં આવેલી સ્વસ્તિક સોસાયટીમાં મોટા વિવાદે જોર પકડ્યું છે. સોસાયટીના કોમન પ્લોટમાં મોબાઈલ ટાવર ઊભું કરવાની યોજના સામે ત્યાંના રહેવાસીઓએ કડક વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીના પ્રમુખ મંત્રી દ્વારા મોબાઈલ ટાવર ઊભું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ આ નિર્ણયને લઈને સોસાયટીના લોકો અને આસપાસની અન્ય સોસાયટીઓના રહીશોમાં ભારે અસંતોષ છે. લોકોનું કહેવું છે કે મોબાઈલ ટાવરથી આરોગ્યને જોખમ છે અને આ ટાવર સોસાયટીમાં જ આવેલ આંગણવાડી કેન્દ્રની નજીક બનાવવામાં આવી રહ્યું છે, જે નાના બાળકો માટે ખતરનાક સાબિત થઈ શકે. વિરોધકર્તાઓએ આ મામલે મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી મોબાઈલ ટાવર ન લગાવવામાં આવે તેવી માગણી કરી છે. આમ, સોસાયટીના રહેવાસીઓએ પોતાના આરોગ્ય અને બાળકોની સુરક્ષા માટે આકરા પગલાં લીધા છે. હવે આ મામલે સત્તાવાળાઓ શું પગલાં લે છે તે જોવું રહ્યું. સ્થાનિક તંત્ર દ્વારા હજુ કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ રહેવાસીઓ આ મુદ્દે તેમના હક્ક માટે લડવા સજ્જ છે. આજે માટે આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો Prakop News. આ કલોલમાંથી ખાસ રિપોર્ટ. ધન્યવાદ.
મારું નામ ભરત પરમાર છે. હું અહીં પડોશી શહેરમાં રહું છું. અહીંયા કોમન પ્લોટની બાજુમાં જ મારું મકાન છે. એમાં જે મોબાઈલના ટાવર નાખવાની વાત કરે છે એમાં મારો વિરોધ છે. વિરોધ કરવાનું કારણ એટલું જ છે કે એનાથી શારીરિક સ્વાસ્થ્યને નુકસાન થાય છે, એ ફલિત થયેલું છે. જે લોકોના ત્યાં ટાવર નખાયેલા છે એ નાગરિકોની ફરિયાદ છે. મકાનો ખાલી કરી કરીને બીજે રહેવા જતા રહ્યા છે. અહીંયાનાથી એક તો બેચેની આવે છે, ઉલટી થાય છે, માથું ચડે છે, વત્તા મોટામાં મોટો ભય કેન્સરનો રહેલો છે. એટલે અમારો આમાં વિરોધ છે.
એનું નામ સ્વસ્તિક છે, જે આરસોડિયા ગ્રામ પંચાયતમાં આવે છે અને મારું નામ અંજના અજયકુમાર પંડ્યા છે. અમે અહીંયા કોમન પ્લોટમાં ગેરકાયદેસર રીતે મોબાઈલ ટાવર ઊભું કરવાના વિરોધમાં છીએ, વિરોધ કરીએ છીએ. એના ખરાબ રેડિયેશનના કારણે બાળકોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે. એના 100 મીટર એરિયાની અંદર આંગણવાડી આવેલી છે, જે બાળકો 5 વર્ષથી નીચેની ઉંમરના છે. આના રેડિયેશન એટલા ખરાબ હોય છે કે ગંભીર બીમારીઓ થાય છે બાળકોને.
મોટેરાઓને પણ થાય છે. એ બીજું કે આ જે અમારે સોસાયટીના બની બેઠેલા પ્રમુખને મંત્રીશ્રી, એ લોકોને વાત કરતા પકડી રાખી છે તો અહીંયા બનાવ મોબાઈલ ટાવર તમારાથી થાય એ કરી લો. એમાં અમારા એક ડેલિકેટ બેન છે, એમના હસબન્ડ વધારે પડતો ભાગ ભજવે છે. એમના શું પ્રોબ્લેમ છે એ ખબર નહીં. એમના અંગત સ્વાર્થ માટે આટલા બધા બાળકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે મામલતદારશ્રી, પ્રાંત ઓફિસરશ્રી, તલાટીશ્રી, પછી કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે.
ત્યાં તમને શું પ્રત્યુત્તર આપવામાં આવ્યો?
અમને કહ્યું અમે તપાસ કરી યોગ્ય ન્યાય આપવા તમને પ્રયત્ન કરીશું.
છે. આ કોમન પ્લોટ ધાર્મિક, સામાજિક માટે બનાવેલો છે, બીજા કોઈ માટે નથી. સારા એવા પ્રસંગો માટે છે, એટલા માટે કોમન પ્લોટ છે. બાકી ટાવર ઊભું કરવા માટે, ટાવર ઊભું કરશે તો બાજુમાં જ રહીએ છીએ, એના આરોગ્યને નુકસાન કરતા છે.
અહીંયા અમારે બ્લોક નાખવા જોઈએ.
બાજુમાં આંગણવાડી હાલે છે, તો આંગણવાડીના બાળકોને પણ નુકસાન કરતા છે.
બ્લોક પાસ થયેલા પાછા કાઢ્યા
બ્લોક પાસ થયેલા એ પાછા કાઢે છે.
અને અહીંયા બાળકો માટે.